પછી કોઈ વિદ્યાર્થીને ઉચ્ચ અભ્યાસ માટે ગુજરાતમાં કે ભારતમાં કંઈ ભણવું હોય, એમબીબીએસના એવા કોઈ અલગ કોર્સ માટે, તો તેને તે આ સહાય આપવામાં આવે છે, તે તેની ફી મુજબ હોય છે. હવે આખો અભ્યાસક્રમની વાત પૂરી થઈ ગઈ, શૈક્ષણિક યોજના બધી પૂરી થઈ ગઈ. હવે અભ્યાસ કર્યા બાદ છોકરીના લગ્ન પેટે જ્યારે એના લગ્ન થાય છે ત્યારે છોકરીને, કન્યાને બાર હજાર રૂપિયાની કુંવરબાઈનું મામેરું સહાય આપવામાં આવે છે. પછી જો કોઈ ટ્રસ્ટ સમૂહ લગ્નનું આયોજન કરે છે તો તેને બાર હજાર કુંવરબાઈનું મામેરું અને બાર હજાર રૂપિયા સાત ફેરા સમૂહ લગ્ન, એમ ચોવીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ટ્રસ્ટને પણ પ્રોત્સાહિત કરવા માટે કુંડલ દીઠ ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે ટ્રસ્ટ સમૂહ લગ્નનું આયોજન કરે છે તેના. ત્યારબાદ ગ્રામ્ય કક્ષામાં કોઈને કાચા મકાન હોય કે ખુલ્લો પ્લોટ ધરાવતા હોય તો તેને નવા.